કે જો અત્યારે આપણે જે કાંઈ પણ પ્રોડક્ટ ખાઈ રહ્યા છીએ, આ બધી પ્રોડક્ટ બનાવવામાં pesticide, ઇન્સેક્ટિસાઇડનો ઉપયોગ થાય. કેનો? ઇન્સેક્ટિસાઇડનો, એટલે આપણે કીટનાશકો, જંતુનાશકો, કીટનાશકોનો ઉપયોગ થાય. થાય કે નહીં ભાઈ? દવાઓ ખબર ને, બધા ફુવારા મારતા હોય તો તમને શું લાગે, કીટકને મારે, માણસને નુકસાન નહીં કરે? માણસને મારી નહીં નાખે, નુકસાન તો કરે ને. પ્રશ્ન એ થાય કે સર એ તો ખેતર પૂરતું હોય. હા ભાઈ, ત્યાં પૂરતું જ. પછી આપણે ત્યાં આવે એ પુષ્પ સ્વરૂપે હોય, પુષ્પ સ્વરૂપે એમાં છાંટવામાં આવે એટલે દવાનું થોડુંક અંદર રહી જાય કે ન રહી જાય? પુષ્પમાંથી જ તો ફળ બને ને. વટાણાની શીંગ હોય, તુવેરની શીંગ હોય કે પછી ચણાની શીંગ હોય, કોઈ પણ શીંગ હોય, આ ચણાની શીંગ તો નહીં એટલું પેલું હોય, કોઈ પણ હોય તો એમાં બધું કેમિકલ તો રહી જાય કે નહીં રહી જાય? પછી તમે ગમે તેટલું સાફ કરો તોય એના ઉછેરમાં જ તમે નાખેલું છે. એટલે એવું કીધું કે આ જે રાસાયણિક ખેતી, આને રાસાયણિક ખેતી કે શું કહેવાય? આ રાસાયણિક ખેતી છે ને બહુ હાનિકારક છે, ખૂબ જ ખતરનાક છે. અત્યારે માણસને નાની ઉંમરમાં બધા પ્રોબ્લેમ ચાલુ થઈ જાય એનું મુખ્ય કારણ શું છે? આ રાસાયણિક ખેતીની પ્રોડક્ટ ખાઈ છે આપણે લોકો, નાની નાની ઉંમરમાં પ્રોબ્લેમ આવે છે, એનું મુખ્ય રીઝન જ આ છે. તમને એમ થાય કે સર હું નથી તંબાકુ ખાતો, નથી માવો ખાતો, નથી સ્મોકિંગ, નથી દારૂ પીતો, તો એ કેમ અત્યારથી નબળાઈ કે વોટ એવર શુગર આવી ગઈ, એવા બધા પ્રોબ્લેમ. તો એનું મુખ્ય રીઝન આ છે ને. તમે ખાવાનું તો ખાવ ને, કંઈ નથી ખાતા તો ખરેખર ખાવાનું પણ આજકાલ ઝેર જેવું થઈ ગયું એમ કહીએ તો પણ ખોટું નથી, હે ને? એનો નિવાળો એક જ છે, આપણે એ ખેતી તરફ, જૈવિક ખેતી તરફ વળવું જોઈએ. ક્યાં? એટલે એમાં રસાયણોનો ઉપયોગ હોય નહીં, એટલે માણસનું સ્વાસ્થ્ય ખરાબ થાય નહીં. રાસાયણિક ખેતીથી ભૂમિનું પ્રદૂષણ થાય, રસાયણો બધા ક્યાં જાય? જમીનમાં. પાણીનું પ્રદૂષણ થાય, અંદર ઉતરે કે નહીં એ બધી વસ્તુ? હવાનું પ્રદૂષણ થાય. તો આ બધું રસાયણોને કારણે પ્રદૂષણ થાય છે.